મારું નામ કરશન મામૈયા, ગામ તરણેતર. ધ્રુપદ રાજા મોળા પડી ગયા એટલે કૃષ્ણ ભગવાન આવ્યા. કૃષ્ણ ભગવાન આવ્યા કે એ ધ્રુપદ રાજા, તમે મોળા કેમ છો? તો કે મોળા એટલા માટે છે કે કેમ કે મારે ધ્રુપદીનો સ્વયંવર રસાવો હતો તો છત્રી કોઈ રહ્યું નહીં. પાંચે પાંડવો હતા પણ એ અગ્નિમાં જતા રહ્યા. તે કૃષ્ણ ભગવાન કે તમે હેમત મારો, તમે હેમત મારો, ધ્રુપદીનો સ્વયંવર આપણે રસાવવાનો છે અને પાંચે પાંડવો છે. હે કે છે? અરે મારા બાપ, તો તો બહુ સારું, હું એમાં મોળો છું. ઘડિયા લગ્ન, ઘડિયા તોરણ, એ કામ લીધું. આ થંભ છે, આ થંભ છે, આ ચોરી છે. અને માછલી વીંધવાનું આય થયું. પછી ભેગું કર્યું, ભેગું કર્યું એટલે બધા રાજાઓ આવી ગયા. બધા કૃષ્ણ ભગવાન કે હું કહું એમ કર્યા કરો. કે હા બરોબર. હવે પાંચે પાંડવો આવી ગયા છે. અહીંયા કુંભારનું ઘર હતું, જૂનું તરણેતર હતું. આ છત્રી રહી અહીંયા. પછી આ કુંભારના ઘરે આશ્રમ દીધો, કુંતામાં અહીંયા રહ્યા. અને પાંચે પાંડવો કૃષ્ણ ભગવાન હારે નાખમાં આવીને અહીં પડખે આવીને બેસી ગયા. બેઠા કે હું બોલાવું ત્યારે જ તમારે ઊભું થવાનું. કે ભલે ભલે. જ્યારે અહીંયા માછલી વીંધવામાં રાજાઓ બધા એક પછી એક પડે, એક પછી એક પડે, એમ કરણ રાજા માછલી વીંધી લે. પણ કૃષ્ણ ભગવાને એને એવો તાપ આપ્યો એટલે ન વીંધી ગયા. પછી દુર્યોધનને એક જ વાત હતી કે આ ધ્રુપદીને હું જ લઈ જવાનો છું. પણ કૃષ્ણ ભગવાને પાંચે પાંડવો બેઠા છે અહીંયા ગયા કે અર્જુન, તારે માછલી વીંધવાની છે. મારે? કે હા. તો વચન દો. કે આ મારું વચન, પણ મારું કહેવાનું થાય છે. અર્જુન કહે છે કે જો કરણ રાજાનું બાણ મને જો આપે ને તો હું વીંધી શકું. ત્યાં કે એ તને અપાવું કે વચન દો? કે વચન દીધું. એ બાણ આપવાનું કર્યું. હવે તમે બેહી રહો. આવ્યા ધ્રુપદ રાજા પાસે. ધ્રુપદ રાજા વિચારમાં પડી ગયા કે હવે શું કરવું, માછલી વીંધાણી નથી. ત્યારે કૃષ્ણ ભગવાને કીધું કે તમે સોના કેરી જાળી, રૂપા કેરો અટકો અને લઈને ઊભા થાવ. તમે ઊભા થઈ અને તમે એવું કહો સોના કે રટા કોને રૂપા કેરી જાળી રે, બીડલા જીલો રે હાથો હાથ, સતરી રે હો તો તમે બીડલાનો જીલો તો રે, બ્રહ્મહત્યાનું તમને પાપ. પાંચે પાંચ ઊભા થઈ ગયા. એટલે આ બીજા રાજાઓને હું છું કે આ કોણ છે? જ્યારે કર્ણ રાજાનું બાણ દીધું ત્યાર પછી એને ખાતરી થઈ કે આ તો પાંચે પાંડવો છે. અને અર્જુન અહીંયા હાજરીમાં આવી અને માથે ચડ્યા, ઊંધા માથે એને માછલી વીંધી લીધી. ત્યારે ભીમ નજીક હેઠા ઊભા છે, ત્યારે બડાબડી થવા માંડી. એટલે ભીમે દ્રૌપદીને ખંભે નાખી અને અહીંથી છત્રી રહી ત્યાં કુંતામા પાસેથી કુંતામા પાસે લઈ ગયા. માં માં કે બોલો બોલો, કે મેં એક ચીજ જીત્યા કે પાંચે હિયારી. આમ જ્યાં જોયું ત્યાં તો ધ્રુપદી, અરે રામ હું કેમ બોલી ગયા? ત્યારે ધ્રુપદી બોલી કે તમે અફસોસ ન કરશો, મને ગાય માતાએ મને હરાપ દીધેલો હતો કે તમે કીધું કે આ પાંચ ગાવા તમારે નીચે ધોડ્યા જાય છે, તો કે તમારે પાંચના સેવન કરવા પડશે, એટલે મારું વરદાન છે, એટલે મને વચન દીધેલું છે, અફસોસ ન કરશો. ત્યાંથી જ્યાં આ જ્યાં ભીમ આવ્યા ત્યાં તો બડાબડી વાગવા માંડી. એ થંભને ભીમે ક્યાં નાખી દીધો છે, કેટલા કિલોમીટર, એ હજી આજે જડ્યો નથી. જય ભગવાન.